નમસ્કાર બચ્ચા પાર્ટી, કેમ છો બધા? એકદમ મજામાં? પાક્કો 100%. ચાલો તો આપણે અત્યારે શરૂઆત કરીએ છીએ પાર્ટ ડી, એ પાર્ટ ડી નહીં, Part D. ખ્યાલ આવ્યો? અને એ Part D ની અંદર આપણે થોડાક વધારે હાયર લોજિકલ ક્વેશ્ચન્સને જોવાના છે. કોના? ચેપ્ટર નંબર 6 વનસ્પતિ અંતસ્થ રચનાના. તો કોઈ પણ સમયને બરબાદ કર્યા વગર પેન પેન્સિલ હાથમાં લઈ લો અને બાજુમાં ચોપડી રાખો, ચોપડો રાખો અને શરૂઆત કરીએ છીએ ક્વેશ્ચન નંબર 1. આ તમારી સામે. ઓ બાપા, અહીંયા તમને શું દેખાય છે? તો કે અહીંયા એક ઇમેજ દેખાય છે. ધ્યાનથી તમે પહેલા ઇમેજને જોઈ લો. PQRS તમને આવું દેખાડ્યું છે, રાઈટ? આ લાકડાને ફાડીને દેખાડેલું છે, એટલે લાકડાને અહીંયાથી આમ કટ કરીને દેખાડેલું છે. ઓકે, તો આને આપણે થોડુંક સમજીએ એટલે તમને ખ્યાલ આવે. આપણે અહીંયા હાઇલાઇટરનો ઉપયોગ કરીશું અને લાલ ભાગ લઈશું. તો તમે જુઓ, અહીંયા હું છે ને લાલ ભાગની જગ્યાએ છે ને પહેલાં થોડોક આછો ભાગ લઈ લઉં, એકદમ આછો ભાગ, આ ભાગ લઈને. હા, ઓકે, થાય છે. તો જુઓ, જ્યાં હું આ બ્લુ કલરનો ભાગ કરું છું ને, આ બ્લુ કલરનો ભાગ, આ એટલે આનો મતલબ આ આખો ભાગ એ તમે જુઓ આછો છે. હમણાં હું આ ઇમેજના રંગને કાઢું એટલે તમને ખબર પડે, આ ભાગ આખો આછો ભાગ છે, રાઈટ? અને અંદરનો ભાગ જે છે એને તમે ધ્યાનથી જુઓ તો એ ઘાટો ભાગ છે, એટલે બ્લેકિશ ભાગ છે. દેખાય તમને છોકરાઓ? એ હા કે ના તો પાડો. હા, તો અહીંયા આપણે ખાલી આને આ રીતે હું દોરી દઉં એટલે તમને ખબર પડે. કલર કરતો એવું લાગે ને, કલર નથી કરતો, તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. સર અમારે નથી એ સમજવાનું જ છે. અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપો, તમે ધ્યાન નથી આપતા, કેવા છો તમે? આવો હાલો, તો અમે કલર કરી નાખો. હા તો પાડો, તમારો નહીં, આનો. હાલો, થઈ ગયો કલર. તો આ જે ભાગ હતો ને એને આપણે શું કહેશું? તો આ જે ભાગ છે એને આપણે કહીશું શું? આ વચલો ભાગ છે, આ ક્યુ દેખાય તમને? પહેલા આપણે અહીંયા સમજીએ, આ ક્યુ દેખાય, એકદમથી ઘાટો અને ડાર્ક ભાગ છે. તો આને આપણે બોલીએ છીએ મધ્ય કાષ્ઠ. શું કહેવાય? મધ્ય કાષ્ઠ, રાઈટ? જે હવે ધીરે ધીરે નિષ્ક્રિય થઈ ગયો છે, સખત લાકડામાં પરિવર્તન. પણ આ જે ભાગ છે એ હજી સક્રિય છે, જેને આપણે બોલીએ છીએ રસકાષ્ઠ. શું બોલીએ છીએ બાળકો? રસકાષ્ઠ બોલીએ છીએ. ક્લિયર? ગોતો પી અને ક્યુ અહીંયા. જો પી ની અંદર તમને મળી ગયું અહીંયા, તો પી કોણ છે? રસકાષ્ઠ. અને ક્યુ કોણ છે? તો કે મધ્ય કાષ્ઠ છે. ખ્યાલ આવે? હવે તમે ધ્યાનથી જુઓ તો અહીંયા તમને આર દેખાડ્યું છે. દેખાય? કોણ દેખાડ્યું છે? આ આર. આને આપણે લઈએ, કયા કલરથી લઈએ? વ્હાઇટિશ કલરથી. તો આ આરનો ભાગ જુઓ આટલો છે, આ ભાગ આછો ભાગ આ આર છે. એવરીવન ખ્યાલ આવ્યો? એવી રીતે અહીંયા પણ આ આર છે, આ ભાગ.
તો એ આર ભાગ છે ને એ આછો કહેવાય. કેવો કહેવાય? આછો ભાગ કહેવાય. ચાલો હું હવે આ બ્લુ કલરનો ભાગ જે છે એને હટાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. દેખાણું? હા કે ના? ઓકે, હવે ત્યાં હું આ રેડ કલરથી દેખાડું એટલે આ ભાગ એવરીવન, તો એ જે ભાગ છે એને આપણે કહીએ છીએ વિસ્તરેલો મોટો ભાગ અને એને કહેવાય વસંત કાષ્ઠ. અને તમે જો આ એસ એક્ઝેક્ટ કાળી લાઈન પર જાય છે, દેખાય? તો કાળી લાઈન છે એ ઘેરો ભાગ છે અને જેને કહેવાય છે શરદ કાષ્ઠ. હવે તમને બધું મળી ગયું, right? Now it's on you to check it. તો આરને આપણે કહીએ છીએ વસંત કાષ્ઠ અને એસને કહીએ છીએ શરદ કાષ્ઠ. ક્લિયર થઈ ગયું? અને એના કારણે શું બને? વાર્ષિક વલય બને. હવે આની ઉંમર જાણવી હોય તો આ એક ચકડું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, અને અહીંયા આપણે એકાદું આપણે દોરી દઈએ. હાલો ને ભાઈ, વાંધો શું છે? આજ મેં દોરી દીધું, જુઓ આ આઠમું ચકડું. પણ તમને બધાને ખબર છે, મેં હમણાં એક ક્વેશ્ચન સોલ્વ કરાવ્યો કે 8 તમને ચકડા દેખાય છે તો આ ભાગ એ ગણવાનો ને, આ ભાગ, આ આછો રંગ અહીંયા આછો લખું છું, અને આ લીટી ગઈ કેવો ઘટ્ટ રંગ અથવા ઘાટો રંગ, ઘટ્ટ રંગ, પાછો આછો ઘાટો આછો ઘાટો. તો 8 છે, તો આના વર્ષ કેટલા થયા હશે? અંદાજિત 4 વર્ષ. કેમ? કેમ કે વસંત કાષ્ઠ અને શરદ કાષ્ઠની બે રિંગ બને ત્યારે એક વાર્ષિક વલય બન્યું. ખબર પડી છોકરાઓ? હા કે ના? Very good. તો આ તો ખાલી એક્સ્ટ્રા માહિતી, પણ તમને PQRS આપ્યું હોય તો તમને આવડે, રાઈટ? જો આ રીતે તમારે ક્વેશ્ચન્સને સોલ્વ કરવાનો. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. સેકન્ડ ક્વેશ્ચન, ફક્ત દ્વિદળી વનસ્પતિમાં. ક્વેશ્ચન શું છે? ફક્ત દ્વિદળી વનસ્પતિમાં જોવા મળતી પેશી. હરિતકણ એક દળીમાં હોય, દ્વિદળીમાં હોય, આવૃતમાં, અનાવૃતમાં, એટલે આ નહીં આવે. જલવાહક પેશી એક દળીમાં હોય, દ્વિદળીમાં હોય, હોય ને? એના મતલબ કે ખાલી દ્વિદળીમાં કીધી, દ્રઢોતક પેશી એક દળી દ્વિદળી હોય, તો ત્રણને મેં કેન્સલ કરી નાખ્યા, તો જવાબ તો મને એમનેમ મળે છે. તો પહેલી રીત થઈ આ. બીજી રીત તમને બધાને ખબર છે, તરુણ દ્વિદળીનું પ્રકાંડ હોય એની અંદર અધિસ્તરની તરત નીચે કોણ આવે છોકરાઓ? તો કે અધિસ્તરની તરત નીચે ત્યાં સ્થૂલ કણકનો ભાગ આવે, જેના કારણે આ દ્વિદળીનું પ્રકાંડ જે છે એને શું મળે? શું મળે? સ્થૂલ કણક પેશી આવવાને કારણે સ્થિતિ સ્થાપકતા. એટલે આ પ્રકાંડ ધારો કે આમ વળવું હોય, રાઈટ, તો એ પ્રકાંડ ફરીથી પાછું એની અંદર કોણ છે? પેલી સ્થૂલ કોણક પેશી ગોઠવાયેલી છે ને, ફરતેના ભાગમાં કોણ ગોઠવાયેલી છે? પેલી સ્થૂલ કોણક પેશી ગોઠવાયેલી છે. અને એ સ્થૂલ કોણક પેશીને કારણે એને થોડોક સમય માટે શું મળે છે? સ્થિતિસ્થાપકતા મળે. અને સ્થિતિસ્થાપકતાને કારણે પાછું હતું એવું ને એવું શું થઈ જાય? આમથી પાછું સીધું થઈ શકે છે, રાઈટ? અને એટલા માટે તરુણ દ્વિદળી પાસે કોણ આવેલું છે? સ્થૂલ કોણક પેશી આવેલી છે. વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, યાદ રાખવા જેવો ક્વેશ્ચન.
નેક્સ્ટ જો, નીચે આપેલા ચાર્ટ અને અભ્યાસ કરીને PQR નો સાચો વિકલ્પ પસંદ કરો. હાલો કરી લઈએ. अपने को क्या, अपने को तो सच्चा अभ्यासक्रम को देखने का है, सच्चा विकल्प को देखने का है, देख लेते हैं. તો પેશીમાં સતત કોષ વિભાજન થાય એનો મતલબ આ પેશી કેવી કહેવાય? વર્ધનશીલ જ કહેવાય. હા કે ના? અને જો હા તો પી એટલે કોણ? તો કે વર્ધી પ્રદેશ અથવા તો વર્ધનશીલ પેશી કહેવાય. હાલો, પેલું પી ગોતો, પી ગોતો, અહીંયા મળી ગયું વર્ધનશીલ સી અને એ. એનો મતલબ મારે આ બી નથી જોવાનું અને ડી નથી જોવાનું, રાઈટ? તો કે વર્ધનશીલ પેશી કહેવાય. હવે જો પેશીમાં કોષ વિભાજન ન થતું હોય તો પેશીમાં એક જ પ્રકારના કોષો હોય, એટલે અહીંયા વિભેદિત થયેલા કોષો છે. વિભેદિત અને એક જ પ્રકારનું કોષ વિભાજન એટલે કે એક જ પ્રકારના કોષો છે, એક જ પ્રકારના કોષો એટલે વિભેદિત અને કેવા? સરળ પ્રકારના કોષો છે. જો હા તો એ ક્યુ ને શું કહેવાય? સરળ પેશી કહેવાય. સરળ પેશીમાં બધા જ કોષો એક જ પ્રકારના હોય. કેવા હોય? એક જ પ્રકારના બધા કોષો હોય. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? અને છેલ્લે લઈએ આપણે ડી. ના, જો એક જ પ્રકારના કોષો ન હોય તો એ આર શું હોય? જેમાં અલગ અલગ પ્રકારના કોષો, અલગ અલગ પ્રકારના કોષો ભેગા થઈ શું બનાવે? તો કે જટિલ પેશીની રચના કરે. તો એક બન્યું જટિલ પેશી, એક બન્યું સરળ પેશી અને એક બન્યું વર્ધનશીલ પેશી. હાલો આન્સર ક્રેક કરો, આન્સર ક્રેક કરો. તો કે વર્ધનશીલ પેશી પી બરાબર ઓકે છે, ક્યુ બરાબર સરળ પેશી આ પણ ઓકે છે, અને આર બરાબર જટિલ પેશી. એટલે તમારો આન્સર બની ગયો એ. ચાલો ક્લિયર. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ આપણે. દ્વિદળી પ્રકાંડ અથવા તો દ્વિદળી મૂળમાં દ્વિતીય જલવાહકનું સૌથી જૂનું સ્તર ક્યાં આવેલું હોય? રાઈટ. ચાલો હું તમને દ્વિદળી પ્રકાંડ વિશે સમજાવું એટલે તમને ખબર પડે. આ પ્રકાંડનો આડછેદ છે, અહીંયા મજ્જા છે, ખાલી મજ્જા દોરું છું બાળકો, આ મજ્જા છે. હવે અહીંયા હું વ્હાઈટ કલર લઈ લઉં અને અહીંયા હું એનો વાહી પુલ દોરું છું. તો વાહી પુલના વચલા ભાગમાં બ્લુ કલરની અંદર હું વર્ધનશીલ પેશીને દેખાડું, કેમ કે આ જ પેશી હતી કે જે શું કરતી હતી? નવા કોષોનું નિર્માણ કરતી હતી ને. પુલીય એધા અને આ આંતરપુલીય એધા. ખ્યાલ આવે? બંને તરફ કોષો નાખે. ઉપરની તરફ જે કોષો નાખશે એમાંથી કોણ પેદા થશે? ઉપરની તરફ, તો કે ઉપરની તરફ સર અન્નવાહક પેદા થાય, એટલે અહીંયા અન્નવાહક આવી. અહીંયા પણ કોણ આવ્યું? અન્નવાહક આવ્યું. ખ્યાલ આવે? અને નીચેની તરફ કોને નાખશે? તો કે જલવાહકને નાખશે. હા કે ના? તો આ જે નવી જલવાહક એ આ વર્ધનશીલ પેશીના કારણે બને એને દ્વિતીયક જલવાહક, અને નવી અન્નવાહક જે વર્ધનશીલ પેશીને કારણે બને એને દ્વિતીયક અન્નવાહક કહેવાય. હવે સવાલ શું છે એ જોઈએ. તો કે દ્વિદળી પ્રકારના દ્વિદળી મૂળમાં દ્વિતીય જલવાહકનું સૌથી જૂનું સ્તર, એટલે ઓલરેડી અહીંયા જે જલવાહક હોય સૌથી પહેલા બનશે. ધારો કે આ બની, તો અહીંયા જે જલવાહક બની એ હવે જ્યારે નવી જલવાહક બને ત્યારે એ ક્યાં જાતી જાય? નીચે જાતી જાય. એટલે સૌથી પહેલા બનેલી જે જલવાહક હતી એ ક્યાં જતી જશે? નીચે. એટલે અહીંયા સમજી લો સૌથી પહેલા એક નંબર, એક નંબર, એક નંબર. તો અહીંયા નવી નવી જલવાહક બનતી જાય, બનતી જાય, બનતી જાય, બનતી જાય, એમ એક નંબરવાળી જલવાહક નીચે આવતી જાય. એટલે ક્યાં લાગે? મજ્જા તરફ. તો અહીંયા હું લખું જૂની જલવાહક જે કોના તરફ ગઈ? મજ્જા તરફ. આન્સર તમને મળી ગયો. ક્લિયર? તો જલવાહક અહીં રહ્યું, એટલે કે ઘરની બાજુમાં. ક્લિયર? તો આ આપણો આન્સર થશે. નીચે આપેલી વર્ધનશીલ પેશીને ઓળખો. રાઈટ? આ નવમા ધોરણમાં ઇમેજ આવતી તમારે ભણવાની. આ સૌથી અગ્ર ભાગે છે, એટલે આને કહેવાય વર્ધનશીલ પેશી. કેવી? તો કે અગ્રીય સ્થાનને આધારે. રાઈટ? આ અહીંયા છે ક્યુ, આને કહીશું આપણે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. અને આ પાર્શ્વીય છે. કેવી છે બાળકો? તો કે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. આવડી જાય? હા કે ના? તો કે પી અગ્રીય, એટલે કે અહીં રહ્યું અગ્રસ્થ વર્ધનશીલ પેશી. પછી કોણ છે? ક્યુ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. એટલે આપણને ઓપ્શન મળી ગયો D is the right answer. Clear? Six question, નીચેનામાંથી કોના લાકડાના ટુકડામાં જલવાહિની ગેરહાજર હોય? હવે જલવાહિની લખ્યું છે તો જલવાહિની ક્યાં હોય? આવૃત. હા કે ના? તો ગોતો, આવૃત, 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 અનાવૃત. તો એની અંદર જલવાહિની ગેરહાજર હોય અથવા તો જલવાહિની દેખાતી હોતી નથી. સિમ્પલ થઈ ગયું, ક્લિયર છે, લોજિક હતું. આગળ વધીએ. સેવન્થ, નીચેનામાંથી કઈ પેશીમાં સૌથી ઓછું વિભેદન થયેલ હોય છે? સૌથી ઓછું વિભેદન એટલે અહીંયા વર્ધનશીલ પેશીનો કોષ, આણે એકમાંથી કોષ ચક્ર ચલાવ્યું અને બે કોષો બનાવ્યા. આ કોષો ધારો કે બહાર આવે એટલે સૌથી પહેલી મૂળભૂત અને સાર્વત્રિક પેશી કઈ બને? મૃદુતક જ બનશે. તો મૃદુતક પેશીમાં સૌથી પહેલું વિભેદન થયું, સૌથી ઓછું પણ થયું. જો પછી સમજી લો કે સ્થૂળ કોણક બને, પછી દ્રઢોતક બને, રાઈટ? તો એ બધું મૃદુતકમાંથી બનશે, અથવા તો આમાંથી પછી જટિલ બને. પણ સૌથી પહેલી બને એનું વિભેદન સૌથી ઓછું કહેવાય. એટલે મૃદુતક પેશી સૌથી પહેલી સાર્વત્રિક બનતી મૂળભૂત પેશી છે, એટલે એ સૌથી ઓછી વિભેદિત થયેલી હોય છે. આઠમો સવાલ જુઓ, તમને આની અંદર એક મજાની રચના દેખાય છે, એના ઉપરથી તમારે આન્સર આપવાનો. બહાર કોણ છે? અન્નવાહક. આમાં અન્નવાહક અંદર છે, આમાં અન્નવાહક બહાર છે, આમાં જલવાહક અંદર છે, આમાં જલવાહક બહાર છે. તો એકબીજાને કેન્દ્રસ્થ છે. કેવી છે? કેન્દ્રસ્થ છે. કેન્દ્રસ્થનો મતલબ શું? તો આખા જ વાહિપુલને ઘેરે, એટલે અહીંયા જલવાહક હોય તો જલવાહકને ઘેરીને કોણ બેઠું છે? તો કે અહીંયા આખી અન્નવાહક બેઠી છે. કોણ બેઠું છે? અન્નવાહક. અને બીજામાં શું છે? જો બીજાની અંદર અન્નવાહક મધ્ય ભાગમાં છે, તો એને ઘેરીને કોણ બેઠું છે? તો કે જલવાહક એને ઘેરીને બેઠું છે. ખ્યાલ આવે? તો આવા વાહિપુલને આપણે કેવો કહેવાય? તમને બધાને આન્સર આવડે જ છે. બોલો બોલો બોલો. સમકેન્દ્રિત. કેવો કહેવાય? સમકેન્દ્રિત વાહિપુલ કહેવાય. યાદ રાખજો, ખ્યાલ આવશે.
નાઇન્થ, એક વનસ્પતિનું પ્રકાંડ 8 શાખાઓ અને 20 પર્ણ ધરાવે તો એના પરોહાગ્રની વર્ધનશીલ પેશીઓની સંખ્યા કેટલી? જો ક્વેશ્ચન બહુ લોજિકલ છે અને સારો છે. ઉદાહરણ તરીકે સમજી લો, આ એક પ્રકાંડ દોરીએ છીએ આપણે, રાઈટ? તો અહીંયા તો વર્ધનશીલ પેશી હોય જ, એવરીવન, હા કે ના? હવે એના કક્ષમાંથી નવી એક શાખા બની, એના કક્ષમાંથી નવી બીજી શાખા બની અને આ એણે ઉપર આગળ વધ્યું, એટલે અહીંયા ઉપર તો એક વર્ધનશીલ પેશી થઈ જ ગઈ. આ તો પાડો કે જે આ પ્રકાંડની સતત શું વધારશે? હાઈટ વધારશે. એટલે આ એક વર્ધનશીલ પેશી, એમાંથી આ પહેલી શાખા બની, આ એક શાખા અને બીજી શાખા. તો આ જે એક શાખા બની એના ઉપર એ આગળ કોણ હોય? વર્ધનશીલ પેશી. આના અગ્રભાગે કોણ હોય? અગ્રસ્થ વર્ધનશીલ પેશી. તો આ એક, આ બે, આ ઓલરેડી મૂળભૂત એક, આને આપણે કહી દઈએ 2 નંબરને, આને આપણે કહી દઈએ 3 નંબર. નવી શાખા બની ઉદાહરણ તરીકે પાછી અહીંયાથી 4, 5, 6, 7, ટોટલ કેટલી છે? 8 શાખાઓ. એટલે અહીંયા 6 તો દોરી દીધી મેં, 7 અને 8 શાખા દોરી, રાઈટ? તો 4, 5, 6, 7, 8 અને 9. તો 9 જગ્યાએ કોણ હશે? આગળના ભાગે વર્ધનશીલ પેશી હશે. હજી એનો સમજ પડી ભૂલી જાઓ. મારી પાસે અહીંયા કોણ છે? વર્ધનશીલ પેશી છે. આગળની વર્ધનશીલ પેશી છે જે વૃદ્ધિ કરશે, એટલે સૌથી મૂળભૂત આનો જે આ અક્ષ છે, મૂળ પ્રકાંડ છે, એ તો વૃદ્ધિ પામે જ છે. એટલે આ એની એક વર્ધનશીલ પેશી થઈ ગઈ. હવે ટોટલ કેટલી શાખા બનાવે? 8 બની શકે કે એને આ બાજુ જ બનાવી એક, તો આના અગ્રભાગે હોય, બીજી શાખા બનાવી, ત્રીજી શાખા બનાવી, ચોથી બનાવી, પાંચમી બનાવી, છઠ્ઠી બનાવી, સાતમી બનાવી ને આઠમી બનાવી. તો 8 શાખાના અગ્રભાગે તો કોણ હશે? વર્ધનશીલ પેશી હશે. ખ્યાલ આવ્યો? અને મૂળભૂત એક હતી, એટલે ટોટલ કેટલી થાય? તો આન્સર આવશે 9 વર્ધનશીલ પેશી. પરોહાગ્ર, કેમ કે આ શાખા પરોહ થાય ને, તો એ પરોહનો આગળનો ભાગ એટલે પરોહાગ્ર, એમાં પણ વર્ધનશીલ પેશી છે. હવે પર્ણને યાર કોઈ લેવા દેવા નથી. પર્ણ 1 આવ્યું, 2 આવ્યું, 20 આવ્યા, 10 આવ્યા, રાઈટ? પર્ણની સાથે કે પર્ણને આગળ વર્ધનશીલ પેશી નથી, એટલે એને ન ગણો તો ચાલે. આ ખાલી તમને ટ્વિસ્ટ કરવા માટે મૂક્યો છે. ટોટલ કેટલા? 9. ક્લિયર? દસમો સવાલ, આંતરપુલીય એધા અને ત્વક્ષેધાનું નિર્માણ કોના કારણે થાય છે? આંતરપુલીય એધા અને ત્વક્ષેધાનું નિર્માણ કોના કારણે થાય છે? તો જે કોષો વિભેદિત થયા હતા એ કોષોનું પુનર્વિભેદન થાય ત્યારે. પુનર એટલે આપણે અહીંયા પુનઃ શબ્દ વાપરતા નથી, તો શબ્દ શું વાપરીએ છીએ આપણે? નિર્વિભેદન. આ કોષો જે વિભેદિત હતા એમની અંદર ચમત્કારિક રીતે પાછી એબિલિટી આવે છે કોષ વિભાજન કરવાની, એટલા માટે એને કહેવાય છે નિર્વિભેદન કરતા કોષો. યાદ રહેશે, હા કે ના? ઉદાહરણ તરીકે આપણને ખબર છે કે બે વાહિપુલો હતા, તો બે વાહિપુલોમાં અંતઃપુલીય અને એની વચ્ચે કોણ આવ્યું? તો કે આંતરપુલીય. કોણ આવ્યું બાળકો?
આંતરપુલીય એધા, એટલે અહીંયા નવી એધાનું નિર્માણ થયું, રાઈટ? તો આ જે કોષો હતા ઓલરેડી મૃદુતક પેશીના હતા કે જેમાં કઈ પ્રક્રિયા થઈ? નિર્વિભેદન. અને એ હવે કેવા બન્યા? વર્ધનશીલ પ્રકારના. અને એમણે શું કર્યું? કોષ વિભાજનની પ્રક્રિયા શરૂ કરી. ક્લિયર? હા કે ના? તો એમાં આન્સર આવશે કોષ નિર્વિભેદનની પ્રક્રિયા થાય. ક્લિયર? પુનઃ શબ્દ નથી વાપરતા આપણે, નિર્વિભેદન વાપરીએ છીએ. આગળ, વાયુતક પેશી ખાલી જગ્યા પેશીમાંથી નિર્માણ પામે. વાયુતક પેશી મેં તમને ભણાવી દીધું છે, થિયરી ભણાવી હતી ત્યારે, કે વાયુતક પેશી એ મૃદુતક પેશીનો જ એક રૂપાંતરિત ભાગ છે. જેમ કે હરિતકણોતક પેશી, જેમાં હરિતકણની હાજરી, એ પણ એક મૃદુતક પેશીનો ભાગ છે. ખ્યાલ આવે છે? એવી રીતે આપણે વાયુતક પેશીને પણ લઈએ છીએ, જે મૃદુતક પેશીનો ભાગ છે. તો 11thની અંદર યાદ રાખજો, વાયુતક પેશી એ એક પ્રકારની મૃદુતક પેશી છે. મધ્યકાષ્ઠ એ ખાલી જગ્યા છે. મધ્યકાષ્ઠ શું છે? દ્વિતીયક જલવાહકનો અંદરનો ભાગ, દ્વિતીયક જલવાહકનો બહારનો ભાગ, દ્વિતીયક અન્નવાહકનો અંદરનો ભાગ અને દ્વિતીયક અન્નવાહકનો બહારનો ભાગ. તો કે અન્નવાહકને તો કોઈ લાગતું વળગતું નથી. હવે વાત રહી સી અને ડી, દ્વિતીયક જલવાહકનો બહારનો ભાગ કહેવાનો, દ્વિતીયક જલવાહકનો અંદરનો ભાગ. તો તમારે યાદ રાખવાનું, મધ્ય એટલે અંદરનો ભાગ, એટલે દ્વિતીય જલવાહકનો કયો ભાગ કહેવાય બાળકો? અંદરનો ભાગ કહેવાય છે મધ્યકાષ્ઠ. યાદ રહેશે? હા કે ના? 100%. Okay, very good. અને 13th ક્વેશ્ચનને જોઈએ, વર્ધનશીલ પેશીના પ્રકારો ખાલી જગ્યાના આધારે વર્ગીકૃત કર્યા. તો આપણે અહીંયા લખી દઈએ, વર્ધનશીલ પેશી, અપરિપક્વ પેશી, કોના આધારે? એની ઉત્પત્તિ. ઉત્પત્તિ એટલે શું કહેવાય? ઉદ્ભવને આધારે, ક્યાં એનું ઉદ્ભવ થાય. એટલે અહીંયા ઉત્પત્તિ આપણે કહીએ, ઉદ્ભવ કહીએ, પણ એમાં હકીકતમાં એનો ઉદ્ભવ કઈ જગ્યાએ થાય એ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એનું સ્થાન ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? કેવી રીતે હું તમને સમજાવું? શરૂઆતમાં ઉત્પત્તિને આધારે હું અહીંયા લખી દઉં છું પ્રાથમિક અને દ્વિતીયક. ખ્યાલ આવે? પરંતુ પ્રાથમિક કોને આધારે? તો કે અગ્રીય, આ એનું સ્થાન થઈ ગયું મિત્રો, અને આપણે એના નામ આના આધારે આપીએ છીએ. બીજું આંતરવિષ્ટ, ક્લિયર થાય? અને ત્રીજું પાર્શ્વીય. ખ્યાલ આવ્યો? તો કોના આધારે? સ્થાનના આધારે. Very very important. એટલે આપણા માટે આન્સર કયો થઈ ગયો? 13 નંબર. ક્લિયર થાય છે તમને? સમજાય? સ્થાન કહેવાનું છે, ઉત્પત્તિ કહેવાનું નથી. ઉત્પત્તિના આધારે તો બેઝિક પ્રકાર પડ્યો પ્રાથમિક અને દ્વિતીય, પણ વર્ધનશીલ પેશીના જે નામ છે, એના જે પ્રકાર છે, અગ્રીય, વર્ધનશીલ, આંતરવિષ્ટ અને પાર્શ્વીય, એ કોના આધારે થયા? એ જ્યાં ઊભી રહી, જ્યાં બેઠી, જ્યાં એનું નિર્માણ થયું એના આધારે. એટલે સ્થાન is the right answer. Clear? ઘણા લોકો ઉત્પત્તિ લખી નાખશે પણ જવાબ શું આવશે? સ્થાન આવશે. ક્લિયર છે બાળકો? ઓકે, તો અહીંયા તમને મસ્ત મજાનું ખૂબ મોટું thank you. આપણે નહીં નહીં ને ઓછામાં ઓછા 200થી પણ વધારે એમસીક્યુ આપણે કોની અંદર સોલ્વ કરી નાખ્યા? તો કે ચેપ્ટર નંબર 6ની અંદર. બિલીવ મી, આને વારંવાર રિપીટ કરજો, બની શકે એટલી મહેનત કરજો, ખૂબ મહેનત કરજો, ખૂબ આગળ વધજો, રાઈટ? અમારા બધા જ શિક્ષકોની દુઆ તમારી સાથે છે, right? All the best and best of work. Jai Hind, Vande Mataram.